ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનની એક મોટી પહેલ જોવા મળી. રાજ્યની પ્રથમ ફ્રેન્ચાઇઝ આધારિત ફૂટબોલ લીગનો પ્રારંભ થશે. ફૂટબોલ એસોસિએશનના પ્રમુખ પરિમલ નથવાણીના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું. જીએસએલ ટુર્નામેન્ટમાં છ ટીમો ભાગ લેવાની છે. પહેલી મે થી બાર મે સુધી જીએસએલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાજ્યોના ફૂટબોલ ખેલાડીઓ મેદાને ઉતરવાના છે. અમદાવાદ, ગાંધીનગર, કર્ણાવતી, સૌરાષ્ટ્ર, વડોદરા અને સુરતની ટીમ વચ્ચે જંગ છેડાશે.
બધાને નવી દિશા આપી. એટલે હું માનું છું કે ફૂટબોલ આપણે હજી બી ગુજરાતમાં એનો વ્યાપ ઘણો કરવાની જરૂર છે અને અમારી ટીમ આખી મોડરાજ સરને જેટલી અમારી એસોસિએશનના લોકો છે, એ ફૂટબોલ માટે જેટલું કામ કરે છે, એમને પ્રોત્સાહન આપવા માટે અને પ્લેયરને આગળ લાવવા માટે મને લાગે છે કે આ શરૂઆત છે.
ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ જે રિલાયન્સ ટ્રોફી અમે રમાડીએ છીએ, એમાં જે પ્લેયર્સો જે પાર્ટિસિપેટ કર્યું હતું એ બધાની મિનિટ્સ કાઉન્ટ કરી અને અમારો અમારી પાસે ડેટા છે કે કોણ કેટલી મિનિટ્સ ગેમ રમ્યું હતું, એ બધા પ્લેયર્સનો અમે એક લિસ્ટ બનાવી અને અઢીસો પ્લેયર્સ, ગુજરાતના પ્લેયર્સનું લિસ્ટ બધા કોચ હેડ કોચિસને આપ્યા અને હેડ કોચિસના આધારે એમને ખ્યાલ વધારે હોય કે કોણ સારા પ્લેયર્સ છે, એમ એવી રીતના બધા પ્લેયર્સને જુદી જુદી ટીમમાં સિલેક્શન કરવામાં આવ્યા છે.